આશીર્વાદ આપતા જાજો, અમારો બેડો પાર થાય મારો. એ વાતનું હંમેશા લાઈફ થાય.
ત્યાંથી કાઢવા તો પડશે ને. કઈ વાંધો નહીં, કાઢ.
મારા
ફરી ગણી લેજો.
અરે યાર, કાર્ડ ગાળ ક્યાં કરે બીજું બધું આમ?
હું જવાબ માટે
એમ નહીં, પછી જવાબ નહીં આવે.
કેટલા થયા?
એક હજાર ત્રાણું. બધું તમને મેં ગણીને આલ્યું છે તમારી જોડે.
અને અઢીસો મોતીચૂરના લાડુ, ઓલા કેસરી બુંદીના લાડુ આવે ને નાના, એ અઢીસો. એકદમ નાના નથી આવતા, એ જ હોય છે. હા, સાઈઝમાં સાઈઝમાં નાના.
એ છૂટી બુંદી આવશે.
તો એ અઢીસો કરી દો.
અઢીસો લાડુ કરી દો.
ગણપતિ બાપા મોરિયા.
ठीक है, आप जाइए। शायद इसे कुछ पता हो।
कल रात कहाँ कल रात आपने किसी को देखा या कोई लड़ाई झगड़े की आवाज सुनी? सोचकर बताओ।
हजारों नौजवानों की तरह नैना भी अपने बड़े ख्वाबों को पूरा करने की उम्मीद लेकर धोलावीरा से अहमदाबाद आई थी। नैना, जिसकी आंखों में हजारों सपने ही नहीं बल्कि उनको पूरा करने का जज्बा भी था, वो अपने सपनों की मंजिल तक तो पहुंची, लेकिन वही उसके जीवन की आखिरी मंजिल बन गई। किसी ने नैना की निर्मम हत्या कर दी। पुलिस भी
ગણપતિ બાપા મોરિયા, એમના લાડુ થઈ રહ્યા. કોક નાક પર આપણે લાડવા કરીને કોક નાક પર. ગણપતિ બાપા મોરિયા, એમના લાડુ થઈ રહ્યા. કોક નાક પર આપણે લાડવા કરીને કોક નાક પર.
લાડવા લાડવા લાડવા, ગણપતિ બાપ્પાના લાડવા.
કે મમ્મી મમ્મીએ પહેરી લેતા આવું. મમ્મીને આવી છે ને એની મમ્મીએ બીજી પહેરી અને કે મેં પહેરી તો મને તો ભણીએ તાર ભણ્યું બોલવા માંડ્યું કે શું આ સરસલાની જેમ મોટી મોટી વસ્તુ પહેરે એવું.
હાય દોસ્તો, જય માતાજી, જય ચુડેલમાં, જય શ્રી કૃષ્ણ, ગણપતિ બાપ્પા મોરિયા. તો આજે અમે લાડવા બનાવ્યા ગણપતિ બાપ્પાના. અગિયાર વાગે ચાલુ કર્યા હતા, બે કલાક થઈ લાડવા બનાવવામાં. તો ગણપતિ બાપાનો પ્રસાદ બની ગયો છે. સવારે ડેકોરેશન કરવાનું છે હજી. જય ચુડેલમાં, જય ગણપતિ દાદા, રક્ષા કરજો, સૌને હાજર નરવા રાખજો ને લાડવા ખાવા પધારજો. તો આ વ્લોગ કેવો લાગે મને કહેજો.